હાય, ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈઝ. Welcome to અમારી ચેનલ નીલમ વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. ગાઈઝ, તો હું અને તીર્થ બે જઈએ ધાબા ઉપર રીંગણ તોડવા અને પાણી પીવડાવવા. જો હું તમને બતાવું, આ તીથે તો ડીશ લઈ લીધી હે અને હેડે હવે ધાબા ઉપર. અને દાદાને એક્ટિવાની ચાવી લઈ લીધી હે, જતા નારી એટલા. દાદી ચાવી માગી તે હાલતા નહીં. અને પેલો જાય એકાંશના, એકાંશ તો દાદા ભાઈ બેઠા હે. આ તીર્થ જતો રહ્યો. તીર્થ, હડો આવો. ચંપલ પહેલે હેડ. જો તીર્થ તો ધાબા પર નહીં આવતો ને, હવે એમ જતો રહ્યો. એકાંશ મમ ખાય ને તો લેવા જ્યો. આય ચીકુ, હડો. જો, આ બે જણા મમ ખાઈ. હા, બેહું નહીં મારે. હેડ તું ધાબા પર, એ લઈ લે ડીશ એમ નહીં. ઉપર જઈને ખાજે, હેડ ધાબા ઉપર. તીર્થના મેં બે જઈએ છીએ. ચંપલ પહેર લે હો. તી તો ડીશમાં રીંગણ તોડવા આવતો હતો ધાબા ઉપર, પણ હવે લઈ લીધા એ પાપડ ને ફાફડા ને એવું બધું એકાંશ જોડેથી. ચંપલ પહેર દે. અમે બે જઈએ ધાબા ઉપર હવે. ચાવી હોય મેં કીધું ઉપર, તું તો ખોઈ નાખે તો પછી. હડો તીર્થ, ઉપર જઈને ખાજે હેડ. ગાઈસ, તો જો તીર્થ હવે સીડી ચડાવ. અમે તીર્થને બે હવે જઈએ ધાબા ઉપર. નથી જો. હેડ્યો. ગાઈસ, તો જો વિમાન ઉડા હોય તો. એ જાય વિમાન, પેલું બીજું વિમાન જાય. નથી તો જો બેઠા બેઠા ખાય.
હું પાણી પીવડાવું. ગાઈસ, તો જો હું ધાબા પર ત્રીજા માળે આવી જઈ હવે. જો એરોડોમાં બીજું વિમાન ઉડો. જય વિમાન. જો હું ડીશ લઈને આવા ઉપર આવી હો, પાણી વેડી દીધું અને રીંગણ આવ્યું તો લઈ લઉં. આરી જો ગાઈસ, તો જો મેં એક રીંગણ તોડ્યું, આ બીજું રહ્યું, બીજું તોડી લીધું. આ તો નાનું હ એટલે રવા દઉં. અને આ જો આ એ નાનું હ. અને હવે જવું નેચો. આ બીજો બે નેનો નેનો હી. અરે જો બીજો નેનો હી. ને જો નેચે દક્ષા માસીને એવું કરી કંચનને, કંચન કતરા પોતું કરો. અહીંથી તો બે જ લીધા, બીજો બધા નેનો હી. હવે નેચેથી લઉં બીજો રીંગણ. હું બે રીંગણ લઈને હવે નીચે આવી જઈ. આથી જ બીજું રીંગણ તોડો હો. અને આ જો આ ત્રીજું વિમાન જાય પણ બતાવું તમને. જો રીંગણ બતાવું. ગાઈસ, જો હું રીંગણ તોડું હવે નીચે આવી. નેનો તોડી દો. આ તીર્થ જો. ગાઈસ, તો જો આટલા રીંગણ લીધા, બીજા બધા નેના નેના હતા ઉપર એટલે નહીં લીધો. અને હવે અમે જઈએ નેચે તીર્થના બે જણો. ગાઈસ, તો જુઓ હવે હું સીડીથી નીચે ઉતરું. અને તીર્થ તો સાહિલ આવ્યો તો એટલે જો નીચે સાહિલ અંગાતી. જો નીચેનું વ્યૂ. જો આજ તો સ્કૂલ ચાલુ હોય રહી, ઇંગ્લિશ મીડિયમ. બધા છોકરા હી અંદર.
આ જો અમે નેચે આવ્યા ને બીજું વિમાન જાય. આજ તો બહુ વિમાની. આ જો તીર્થ ઊભો અને હું રીંગણ લઈને જાઉં. જો તીર્થ રીંગણીની દાદીને બતાવવા. આ તીર્થના દાદી ચોપડી વચી. લો.
નેનો નેનો લવાઈ હતી.
<laughs> આનાથી બીજો નેનો હતો એ અમે ના તોડ્યો, આટલો જ તોડ્યો ફુલેવરમાં નાખવા. તીર્થ જો પાછો જતો રે બહાર અને આ કંચન તો પોતું કરો. તીર્થ જો જે હું જોતા હું. આ યુવરાજ, આ તીર્થ હેડ. તીર્થના દાદા આવી ગયા. ચીકુ આબ્બા નહીં દેતો.
એ ચાલુ કરજો.
તીર્થ તો બીજી એક્ટિવા લઈ ગયો. ચાવી લઈને હેડ્યો હવે બીજા એક્ટિવાની. આ એકાંશ જો બાર. એકાંશ મમ લેતો લાગે. એકાંશે પોપકોર્ન લીધું. હડા તીર્થ, ચલો. તીર્થના દાદા લઈ આલે તીર્થના.
લે લે, પૈસા લાવ લે. આજે એક આલો ભાઈ. લે ચાવી લે, પૈસા લાવ લે.
ચીકુ લે. હા.
આ તો એક આલો, એક આલો, હું આલો પૈસા આલું હો, પૈસા લાવું.
જો.
એક લઈ લે.
તીર્થના દાદાએ તીર્થના પોપકોર્ન લઈ આલ્યું. પૈસા લેવા જઈએ હવે. તીર્થ જો, તીર્થુ કી. તીર્થ પોપકોર્ન લઈને હેડ્યો. તીર્થના દાદા આપશી હવે પૈસા.
કેટલા પૈસા કા? 20 રૂપિયા. લે, કેટલા પૈસા? ચાલો. કેટલા આપવાના? હે? જો, આપી દો.
તીર્થ હવે પૈસા આપવા જાય.
હડો, પૈસા આપી દીધા, હડો હવે તાન. ચલો. જો હું ગેટ બંધ કરી દઉં હવે. કંચન આવી હવે એકાંશને લેવા. નથી જઈ દાદા અંગાતી. એકાંશને નાવાનું હવે. અમે ઘરમાં છીએ. તીર્થના દાદી બેઠા. ગાઈસ, તો જુઓ, હું બેઠી બેઠી ચોખા ચાળીને વેણું હું અને જમનામાં બેઠો હોય મોચામાં. તીર્થ તો દક્ષા માસીને ઘેર જઈને રમા હ. અરે ચોખા વેણાઈ જેલાઈ. ચોખા વેણું ચોખા. ગાઈસ, તો જો હું ચોખા વેણી રહી અને આ તીથે જુઓ, ચોખામાં પાણી વેડીને જતો રહ્યો, એટલે ચોખા હવે હુકવે હી થાળમાં. પોણી વેડીને જતો રહ્યો, પાલું લઈને આવ્યો તો ને તે. ગાઈસ, તો તીર્થ આજે ગયો તો બગીચામાં એકાંશ ને એકાંશ દાદા ગયો હંગાતી. તીર્થ આવી ગયો, હું લેવા જઉં, બતાવું તમને. બેઠો. આ જો તીર્થ તો બુટા પહેરવા માંડ્યો. મને ખાવા લેવા આવી હું. અને આ જો આ હવારનું વાત ચાલુ રાખ્યું અને તો ખાવાનું. અને આ દક્ષા માસી જો 3-4 દાડાનું શાકભાજી લાઈન મેકી દીધું હો.
એને બિસ્કીટ જ કાઢો બીજું. તો બજાર ગયા હતા અમે.
શાક લેવા બેસતો. અહીં શાક મોંઘું હોય.
અને આ જુઓ, પોપકોર્ન ખાય બેઠો બેઠો એકાંશ.
એકાંશ બગીચામાં જઈને આવ્યો.
ચીકુન બધા.
અમે બગીચામાં ગયા હતા, ત્યાંથી ગયા બજારમાં.
કાલ તો તમે નતા જ બજાર. કાલ તો એકાંશના દાદા લઈને ગયા હતા વેના.
દાદા ને એકાંશ.
આ તો દક્ષા માસી લઈને ગયો હતો. રોધાઈ ગયું.
બે શાક બની ગયા.
શાખાનું બનાવીને જુઓ, ફુલેવર વટોણા ના જો ટોમેટાનું કાચા. કંચને મને કાચો ટોમેટો આલ્યો. હું હોજે કોતો કાલ બનાવ્યો.
બતાવી દેજે બનાવી. શું કરી તું એકાંશ?
આ ધોઈ નાખવું પડશે.
આ એકાંશભાઈ તો બેહી જાય.
ફુલાવર ખાવું તારે?
હાપુ વાળું ફુલાવર, હાપુ વાળું ધોવાનું જ છે.
ફુલાવર ખાવું એકાંશ ન.
અને તીર્થ તો ઘેર પોકી ગયો. હું હવે જઉં ઘેર. તીર્થ તો તીર્થના લેવા આવી હતી, પણ તીર્થ પોકી ગયો, હું રહી જઈ. તીર્થના હવે ખાવાનું છે બપોરે. જોવા હું ખાય બેઠો બેઠો.
આ ખાઈ રે તો શાક રોટલી નહીં ખાઈ.
લાવજે તોણી આવજે લે લગી. પેલું તોણી. લાય, મોટું લાય.
વધારે આવકા.
તોણી લાય કે આવી ચોકલેટ આલ્યો તને.
ચીકુ, હેડ, તાર મમ ખાવાનું હો. આવું ના ખવાય, હેડો. ગાઈસ, તો હું હવે તીર્થના ખવડાવું. હવે તીર્થ બેસી ગયો ખાવા.
એ તો તાર ઈવન હું કહીએ તો.
તારા બીજું કોઈ નહીં ખાતું.
ખાય,
યુવાને બબ્બા કરતો હતો.
નાટક કરી જાય ને ખાતે જશે. જો ગાઈસ, આ તીર્થ ખાઈને આવી ગયો બાર હવે. અને જમનામાં જુઓ, દહીણું કરી હી. દહીણું કરવાનું ચાલુ હોય જમનામાં તો. તીર્થ તો હવે ચો જતો રહ્યો તીર્થ? એ રવા દે પતંગ, યુવરાજ નો હો. તીર્થ જો આવી જોયે, હંતાઈ જોયા, હંતાઈ જો મારથી આય રહ્યો. ઉભો રહ તું, પકડાઈ ગયો ચોર. તીર્થ તો તુલસી પંતો લઈને ખાયા. હા, તુલસી પંતો ખાઓ, ઉધરસ ઉધરસ મટી જાય. રવા દે. હા, હા, જો તીર્થ નાટક કરવા માંડ્યો હવે.
તીર્થ હવે ઊંઘવા આવશે. ચલો હડો ઘેર હવે. તીર્થ જો હેડે હવે ઘેર. ગાઈસ, તો જો હું તમને તુલસી બતાવું. આજે કટિંગ કરી દીધી હે, હારી પોગરા એના માટે. આ જુઓ, ઉપર ઉપરથી કાપી દીધી તુલસી મસ્ત, પછી લીલી લીલી પોગરશે એના માટે. આ એ પહેલાં મેં કટિંગ કરી હતી એટલે હારી પોગરી હતી, મસ્ત લીલી લીલી. અને હવે ફરીથી કટિંગ કરી. આ તીર્થ તો ચો જતો રે શિખર, આવે એટલે બતાવું તમને. અને તીર્થના પપ્પા આબા નહીં હવે રણુજાથી ઘેર. જો ગાઈઝ, રાત્રે ગાઈસ, તો જો મહેસાણામાં વરસાદ આવે થોડો થોડો, હવે સોટા ચાલુ થઈ. તમને દેખાતા હશે અમુક, હું બતાવું. અમુક અમુક આવી સોટા. જો ગાઈસ, ભય પડે બધા સોટા. વરસાદ આવો થોડો થોડો, હાલ આવતો તો બંધ થઈ ગયો હવે. અને તી થાય જો કંચનીઓ ઘેરથી તે તો નીની કરવા આવ્યો. થોડા થોડા સોટા પડી એટલે તી થઈ ગયો બહાર. તીર્થ, વરસાદ આવે.
માં ઓર્ડરમાં જવાનું.
ગાઈસ, જો તીર્થના પપ્પા આવી ગયા રણુજાથી ઘેર આયા.
તો પહેલા ઓર્ડર ચાલુ આપણો
અને હવે ચો જવાનું?
ઓર્ડરમાં.
ઓર્ડરમાં જોઈએ. હાલ આયા એ રણુજાથી ઘેર ને હવે તરત ઓર્ડરમાં. તીર્થ માટે લાયા એ તીર્થના પપ્પા.
ગોળી તીર્થ માટે ગોળી લાવ્યો, ગોળી માટે લાવ્યો,
આ અને કના માટે લાયા?
નીલુ માટે લાવ્યો.
જો ચીકુ પપ્પા મારા માટે લાયા એ મંગલસૂત્ર.
લે લે, આ ચીકુનું ચીકુનું તો લાવવાનું.
બહુ મસ્ત. તીર્થ માટે ચોકલેટ લાયા, મંગલસૂત્ર. આ તીર્થના દાદી જોવા આયા. જો પ્રસાદી.
પેન્ડલ મસ્ત.
જય રોમાપીર ભગવાન.
આગળ નહીં છે. હવે આજે હું સ્ટુડિયો લઈ કાલ નહીં, હવે હું સ્ટુડિયો ચલ્યો.
ગાઈસ, જો તીર્થના પપ્પા લાયા મંગળસૂત્ર રણુજાથી.
તને ખાવા કાઢશે.
કેવું લાગ્યું કોમેન્ટ કરો. મને તો બહુ સારું ગમ્યું, બહુ મસ્ત.
એવું તમે બ્યુટી પાર્લર કઈ જગ્યાએ? આપણે બ્યુટી પાર્લર જ પહોંચી જઈશું.
અને હવે તીર્થના પપ્પા ખાઈને જશે ઓર્ડર.
ચમ
રાતે રાસ ગરબા.
એ વાત.
અરે મંગળસૂત્ર.
બરાબર.